સમાજ દ્વારા સિહોરના ગુરુદ્વારાના ત્રણ વર્ષની પૂર્ણતાએ વિવિધ કાર્યક્રમો યોજાયા અધિ અમ્મા રાધા માતા ગુરુદ્વારા સિહોરને ત્રણ વર્ષ પૂર્ણ થયા અને ચોથા વર્ષના પ્રારંભે તેર ગુરુ ગ્રંથ સાહેબના અખંડ પાઠ સાહેબ રાખવામાં આવ્યા હતા જેમાં ભાવનગર પાલિતાના ધોળા અમદાવાદ રાજકોટ અને અન્ય શહેરોના તથા ગામોમાંથી આશરે પિસ્તાલીસસોથી પાંચ હજાર જેટલા ભાવિકો આવેલ જેમાં મલીરકોટલના કીર્તનકાર ભાઈ સાહેબ શ્રી કુલવંતસિંહજીનો કીર્તન પ્રોગ્રામ રાખવામાં આવેલ તથા લંગર પ્રસાદનું આયોજનનો લાભ લઈ તથા તેર અખંડ સાહેબ પાઠના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવેલ સિંહોર તથા અન્ય ગામોના સિંધી સમાજના નાના મોટા ભાઈઓ તેમજ બહેનો તન મન અને ધનથી સેવા કરી સિંહોર ગુરુદ્વારાની કીર્તિ વધારી હતી

ગોયો જન્મી જો અને بارش શરૂ થી અપડતેલે જે સમય ગ્રંથી દેતો ભાઈએ શરૂ કાલો થી નો ભાઈ સાહેબ જેને સબે દેખનો બનાયો બોલે સોનિયા ઓલ બાબા થાના સિંહ સાહેબ કી જય ઓલ બાબા સેસ સિંહ સાહેબ કી જય આહા હા જન્મી જો સાસ સંગાઈજી બાબા જો નીદાન સંગ બાબા સેસ સિંહજી કમી પૂરી થીયા ભાઈ સામેથી કણાદે સદાઈ ભાવનગર આલી તાણે શિઓ રીનારન ઓ સંગત કે જે બાવા સહસંગજન જોડીલ્યા એ બાવાજન બી જોડીનારન ઓપરા લોક માગા다가 વિરામ ગીનમ જલ્દી કીર્તન કે બાવાજન થી વેન પ્રવડી સાસંગત પાણી પે વરસાદ પે ગ્રંથી છે તો ભાઈ જલ્દી સાહેબની બેન મખીણો પંડો கப்படி <laughs> ગીતા ગીતા અંધુલે ત્રિપણ સૂજયા ગોર મેટ પુનિતા ख़बर न हूंदी त रोड ठाहिण वारनि केॾी के महिनत करिणी पई हूंदी अॼु जेकॾहिं पाण रौनक ॾिसूं था पिया कृपा गुरू नानक जी पर महिनत बाबा सहस स जेके बि रागी परचारक ईंदा आहिनि कथाकार कीर्तनकार किथां बि ईंदा आहिनि त इहा ॻाल्हि दिलि सां क़बूलु कंदा आहिनि की पोख बाबा सहस सिंग में पोखी आहे छपियारी सां उन जा ई सपुत्र भाई साहब खुले सघे जार्� पिया आहिनि पंहिंजे पेंडल में अची चुका है हिंसर भाई साहब की कीर्तन जहाज में भरी वेनती क्या तो प्यारी पानी जो तमाम सुंदर नमूने अर्थ भाई साहब जन कह एक अखर पा ध्यान से बुझ बुझी कर समाज माटे सत्य माटे सत्यपूर्ण समाचार प्रसारण आपना मोबाइल पर तरत लाइक करो शेयर करो और सब्सक्राइब करो और हाँ घंटी वगाड़ो न भूलो आभार